સુરતમાં કરોડો રૂપિયાની જમીનના બોગસ પ્રોપર્ટી કાર્ડ મુદ્દે રોજે રોજ નવા ખુલાસા સામે આવી રહ્યા છે. સુરતનો વેસુ વિસ્તાર સૌથી પોશ વિસ્તાર માનવામાં આવે છે. ખાસ કરી અને અઠવા ગેટથી ડુમસ સુધીનો આખો વિસ્તાર સુરતની ઓળખ સમાન છે. જે રીતે સુરત આજે વિશ્વની સૌથી ઝડપથી વિકસતા શહેરો પૈકીનું એક છે, ત્યારે સાયલન્ટ ઝોન વિસ્તારમાં એક ચોરસ મીટરના પચાસ હજાર રૂપિયાનો ભાવ ચાલે છે. સોનાના લકડી સમાન આ જમીન પચાવી પાડવા માટે સુરતના અનેક બિલ્ડરો સતત પ્રયાસ કરતા હોય છે, તો આ વિસ્તારમાં જ આવેલી લાખો વાર જમીન બિનખેતી થયા વગર જ પ્લોટિંગ કરી વેચાણ થઈ ગયાનું સામે આવ્યું છે. બિનખેતી થયા વગર જ જમીનના પ્રોપર્ટી કાર્ડ બની જતા સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે, ત્યારે ફરિયાદીએ સ્થાનિક તંત્ર સામે ગંભીર આક્ષેપ કર્યા હતા.
આ ઘટનાની અંદર એવું થયું છે કે અમારી ગવિયર, અ, વાટા અને ડુમસમાં ખેતીની જમીન ચાલી આવી છે, જેની અંદર અ, સમૃદ્ધિ કોર્પોરેશન કરીને જે કંપની છે એ લોકોએ બોગસ પ્રોપર્ટી કાર્ડ બનાવ્યા છે બિનખેતીના.
પોલીસ ફરિયાદ થઈ હતી, ક્યાં ક્યાં તમે આની રજૂઆત કરી છે?
આની રજૂઆત અમે લોકોએ બે હજાર બાવીસથી કલેક્ટરમાં કરી હતી, મહેસૂલમાં કરી હતી, પછી અમે લોકોએ પોલીસ કમિશનરમાં પણ કરી અને ઇકોસેલમાં પણ કરી હતી, પણ અમને ત્યાં ન્યાય ના મળ્યો તો અમે લોકો ગયા મુખ્યમંત્રી પાસે. મુખ્યમંત્રી પાસેથી અમે લોકો ગયા સીઆઈડી ક્રાઇમમાં, જે સીઆઈડી ક્રાઇમે છ થી આઠ મહિના આખી તપાસ ચલાવી અને એમાં જે ગુનેગારો એમાં આવ્યા એ લોકો પર એ લોકો એફઆરઆઈ કરી.
કોના કોના ઉપર એફઆરઆઈ થઈ છે?
આજની તારીખમાં સમૃદ્ધિ કોર્પોરેશન પર એફઆરઆઈ થઈ છે. સમૃદ્ધિ કોર્પોરેશન ઓફિસના જે પણ કાર- બધા ઓફિ- જે સ્ટાફ છે એની પર થઈ છે, પ્લસ એમાં જે સર- સરકારી ઓફિસરો છે એની પર પણ થઈ છે.
શું કહેશો, પોલીસ કાર્યવાહી કઈ રીતના થઈ છે? સંતોષ છો તમે?
હા, હું સંતોષ છું અ, કે આની તપાસ પણ સારી થઈ છે અને આનું રિયલી ખબર પડશે કે ખોટું શું થયું છે જમીનમાં.
એક બાજુ તમને ફરિયાદી છો ને એક બાજુ આરોપી બનાવવામાં આવ્યા છે, શું કહેશો?
એની અંદર એવું હતું કે અમે લોકોએ જ્યારે બે હજાર ને ત્રેવીસમાં એક ફરિયાદ કરી પોલીસ કમિશનરમાં અને ઇકોસેલમાં પ્રોપર્ટી કાર્ડ માટે, તો અમારી ફરિયાદ દફતરે કરી અને તરત જ એ લોકોએ અમારી પર એફઆરઆઈ કરી હતી અને એ એફઆરઆઈ સામે અમે લોકો હાઈકોર્ટમાં ગયા અને હાઈકોર્ટે અમને એમાં આગોતરા આપી દીધા અને કીધું, એમાં બધું મેન્શન કરેલું છે કે શું છે શું નહીં.
સુરત પોલીસમાં અરજી કરવામાં આવી હતી, તમને સીઆઈડી સુધી જવું પડ્યું, તો પોલીસ પોલીસનો કેટલો રોલ હોઈ શકે છે આમાં?
સી, એ અગેન તપાસનો વિષય છે. આમાં બધાની તપાસ થશે અને અ, મને લાગે છે કે આમાં જે સત- સત્ય છે એ બહાર આવશે.